જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો આ શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જુઓ.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય એ બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ,
જુઓ, તમારા બેનપણીએ ફોટો મૂક્યો છે, કેવો છે?
ખરેખર મસ્ત લાગે છે હો. અરે તારા તારા લેવલે ના ભાઈ.
મને નહીં ખબર તમારા જીવ ક્યાં ભટકે છે. એ આવવાની હોય ને એટલે તૈયાર થઈને બેસે, એને ઘેર જવાનું હોય ને તોય તૈયાર થઈને બેસે.
અરે તું કે છે તૈયાર થઈને ફરો.
એ આવે ને એટલે હસી હસીને વાતો કરશે પાછા.
અલ્યા તો તારા જોડે ઝઘડા, એના જોડે ઝઘડું હું? અને એ આવે છે જીજુ જીજુ કરતી.
મને નહીં ખબર તમે કેવા છો લફડેબાજ. રિયા ભાભી, સાંભળો છો?
બોલો.
દિવાળી આવે છે, આ ભંગાર કેટલો પડ્યો છે.
અલે આજે નવરાત્રી તો આવવા દે.
મારે બધું કશું જ ના જોઈએ. આ ઘરમાં કેટલો ભંગાર પડ્યો છે, પસ્તી, તેલના ડબ્બા. અરે ભંગારવાળા તમારા જેવા છે, આળસુ ના પીર, તે આવતાય નહીં.
અલ્યા ભાઈ, એક કામ કર, ભંગાર કાઢવાનો છે ને, કાલ સવારે હું ભંગારવાળાને બોલાવી લઉં છું. તું કપડો ને બધું પેક કરીને રાખ તારું.
કેમ મારા કપડા?
તેના કીધું ઘરમાંથી ભંગાર કાઢવાનો છે.
એટલે હું ભંગાર દેખાઉં છું તમને? તમે ભંગાર હશો. અને એટલી બધી ભંગાર જેવી લાગતી હતી તો શું લેવા જાન લઈને આયા હતા?
જાહેર પેક કર ભંગાર, ચલ સવારે બોલાવી લઉં છું, જા.
તમે ભંગાર હશો.
बातों से अपने मुकरता नहीं।
ઓ બાદશાહ, આ વાસણ લૂછી નાખો. અને વાસણ લૂછે જાય ને એટલે બાદશાહ ઉપરથી કપડાં લઈ આવજો, વરસાદ આવે એ પહેલા.
હા, આ શેનું શાક બનાવવાનું છે?
બટાકાનું દેખાતું નહીં?
क्या बोलता है जाने।
કેમ બાંધી છે તમે મને?
બટાકાનું શાક બનાવીશ.
બનાવીશ.
સોમવારે શું બનાવું છું?
ડુંગળી બટેકા.
રાતે ખીચડીમાં બટાકું. મંગળવારે શું બનાવું છું?
કોબીજ બટેકા.
રાત્રે બટાકા વડા. બુધવારે શું બનાવું છું?
ફુલેવર બટેકા.
અને રાત્રે બટાકા પૌવા. હવે ઘરમાં બટાકું વાપર્યું ને તો બટાકાની ચિપ્સ પડે ને એમ છોલી નાખે. બોલ, બટાકા નહીં બનાવું? બોલ.
બનાવીશ.
બોલ, બનાય?
ના.
નહીં બનાવું ને નકર નહીં છોડું.
ના, નહીં બનાવું.
બોલ, હવે શું બનાવશો?
કારેલાનું શાક.
એ મર્યા, બટાકા ઉપરથી કારેલા ઉપર વળી. હવે હું શું કહું છું, આ બધા ફોરેન જાય છે તો આપણે હેડો ને ફોરેન જઈએ.
તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા છે?
મારા ખાતામાં સાત હજાર પડ્યા છે.
અહીંયા તો દસ હજારનું નોકરું મળતું નહીં અને ફોરેન જવું છે, અને પૈસા ક્યાંથી લાવશો?
અલ્યા પૈસા હું ગમે તે ફાઇનાન્સર જોડે લઈ લે, ત્રીસ લાખ રૂપિયા લઈ લે અને પછી પૂરા કરી દે.
કોણ પૈસાના પૂરા કરી દેશો કે ફાઇનાન્સર ને?
ગણપતિ બાપ્પા મોર્યા.
આજ ગણપતિ બાપ્પા જોડે તમારું એ વિસર્જન થઈ જતું.
ચમ ભાઈ મારું વિસર્જન?
તમે તમારા ઘરના જોઈન ફોર્મમાં કેવા આયા હતા? મારી વાતો કાપતા હતા,
ચમ તમારી વાતો અમે ના કાપી શકીએ?
મારી મજાક ઉડાડતા હતા. ઉડાડો ઉડાડો. હોશિયારી મારતા હતા. હોશિયારી જ્યાં બતાવવાની હોય ને ત્યાં બતાવો, મારી આગળ બતાવ્યા વગર. પેલા રિયા ભાભીને જોઈન ફોર્મમાં આયા હતા, ગુલાલ લગાવવા જતા હતા. એમના ગાલ લાલ થાય કે ના થાય તમારા થઈ જશે.
ભાઈ અમારા ગાલ લાલ થાય એટલે તો તમને અહીં લાયા છીએ અમે. હટ.
પરમ દિવસે કયો વાર છે ખબર છે?
પરમ દિવસે રવિવાર છે. બોલ ને શું હતું?
આપણા લગ્નને કેટલો ટાઈમ થયો?
કેમ આવા બધા સવાલ પૂછું છું?
હું એવું કહેવા માંગુ છું કે આપણા લગ્નને આટલો ટાઈમ થયો, તમે એકેય રવિવાર બહાર ફરવા લઈ ગયા? ના, હું કામવાળી છું, અહીં કામ કરવા આવી છું.
અમે સોમથી શનિ જે જોડાઈએ તો અમે શું કામવાળા છીએ?
તે પગાર મને નહીં આલ દેતા, ઘરમાં વાપરો છો.
ભાઈ તને હું રવિવારે પિક્ચર જોવા લઈ જાય, બંધ થઈ જાય હવે.
જમવાનું?
જમવાય લઈ જાય. વાત તો પતી.
અરે હું શું કહું, મારે ગાડી શીખવી છે.
બોલ ને શું કહે છે? ના ભાઈ, તું ડ્રાઇવિંગ સ્કૂલમાં શીખી લે.
કેમ ડ્રાઇવિંગ સ્કૂલ? તમને શું કરવાના છે? અને ના પાડવાનું કારણ તો કહો.
અરે ગાંડી, મને ચિંતા છે.
તમને આટલી બધી ચિંતા છે મારી,
અબે તારી નહીં, આખા ગામની ચિંતા થાય છે મને.
એટલે કહેવા શું માંગો છો?
તું એક્ટિવા શીખતા કેટલી વાર પડી હતી?
એ બધું તમારે નહીં જોવાનું. મારે ગાડી શીખવી છે એટલે શીખવી છે.
એટલે તું મારી વાત નહીં માનો?
આજ સુધી મેં તમારી વાત માની છે?
ના.
તો બસ.
એ ભગવાન, ગાડીનું આવ્યું. તું કહેતી હતી ને કે લગન પછી મને કોઈ દિવસ ગિફ્ટ નહીં આપી, આ તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો? મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની જ ગિફ્ટ લાયા છો.
મારે તને હાલવી જ નહીં.
બતાવો ને, એવું શું કરો છો?
ચણિયા ચોરી લાવ્યો.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે ને.
ગમી?
મોઢા જેવી છે તમારા. ચપ્પલ લાવો ને તોય થાય નહીં. બંગડી તો બીજાના માપની લાવો છો.
અરે પણ થઈ તો ખરા ને.
મને ક્યાં થઈ?
અલ્યા તને નહીં તો રિયા ભાભીને પણ થઈ તો ખરા ને.
બીજાના માપ સારી રીતે ખબર હોય છે, મારું માપ નહીં ખબર હોતી? આ ચણિયાચોળી પહેરવું કે ડાયરેક્ટ રિયા ભાભીને આપી દઉં?
આઈ આઈ મુદ્દા ઉપર આઈ.
દિવાળી આવે છે, હેડો ને ઘરમાં સાફ સફાઈ કરી નાખીએ.
કરી નાખીએ હેડો.
લો હેડો.
અલ્યા આજે નહીં ભાઈ, કાલથી હવે.
તમારું કાલ કાલ જ નહીં જતું. એવું નહીં થતું કે બૈરાને ટેકો કરાવું?
અલ્યા શું બૈરાને ટેકો કરાવવાનો હોય પુરુષને?
બસ આ તો સવારે ઉઠ્યા, ટિફિન લઈને ચા પાણી કરીને જતું રહેવાનું. સાંજે આવે એટલે ટિફિન મૂકીને જમીન હુઈ જવાનું.
તારે શું કરાવવું છે કે ને?
મારે કશું નહીં કરાવું તમારા જોડે.
તો શું લેવા લોહી પીવું છું?
મને એવું કે દિવાળીની સાફ સફાઈ કરી નાખીએ.
લેડો કરી નાખીએ ચાલ.
એ તો હું કરી દઈ, મારે તમારી કઈ આશા નહીં. તો મમ્મી તો એમ કહેતા હતા કે તમે નાના હતા ત્યારે બહુ ધોળા હતા,
તે ધોળો જ હતો ને
તો અત્યારે કેમ કાળા મેસ થઈ ગયા છો?
ભાઈ, તમને ધોળા કરવામાં અમે કાળા થઈ ગયા.
એવું તો શું ઉખાડી લીધું? અમે ધોળા થઈ ગયા ને તમે કાળા રહી ગયા.
એટલે બૈરાન બુદ્ધિ ના હોય તો આટલા બધા સવાલ કેમ કરતા હશે આવા?
તમારામાં બુદ્ધિ નહીં હોય અને એટલી બધી જ બુદ્ધિ હતી તો ડોક્ટર ના બની જવાય?
અરે હું મારી વાત નહીં કરતો ભાઈ, હું બીજા બૈરાઓની વાત કરું છું, એમને બુદ્ધિ નહીં હોય.
કોણ કહેશે બૈરાન બુદ્ધિ ના હોય?
અરે તું કોઈ બીને પૂછી લે ભાઈ કે બૈરાની બુદ્ધિ પગની પાણીમાં હોય કે ના હોય.
તો તો તમારા મમ્મીને બુદ્ધિ પગની પાનીએ જ હશે ને.
હા, ફોન કરીને પૂછી લે અને પછી તારા મમ્મીને ફોન કરીને પૂછી લે.
જો તો એટલું બધું બોલતા આવડી ગયું છે ને.
તારા જોડેથી જ શીખ્યો છું ભાઈ. અરે ભાઈ નવરાત્રી આવે ને એની તૈયારી કરું છું.
સારું છે દિવાળીની તૈયારી નહીં કરતા, નહીં તો તમે તો ઘરમાં ફટાકડા ફોડો. અને આ ઉત્સાહ તો જુઓ તમારો, તમારો ઉત્સાહ બધો સમજણ પડે છે મને.
અલ્યા ભાઈ ઘરમાં તો ગાવા દે
ઘરમાં જ ગાજો, બહાર ગયા છે ને તો મજા નહીં આવે.
ભાઈ. આજે બોલીએ બોલીએ જો દસ દાડા બોલીએ ને નવરાત્રીમાં, એક તો વરસમાં આવા દસ દાડા, એમાંય તમારા જેવા બૈરા લોહી પી જાય, મજા નહીં કરવા દેતા.
અરે તમારા જેવા લોકો નવરાત્રીમાં કઈ રીતે મજા કરે છે ને મને બધી ખબર છે. ચૂપચાપ જઈને બેસી જાઓ.
રક્ષા કરજે મારી માં.
હું વિચારું છું કે વાળ કપાઈ દઉં,
કપાઈ નાખ.
પણ મેં આટલા મહેનતથી વાળ વધાર્યા છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળની ફેશન ચાલે છે.
તો કપાઈ નાખ.
પણ લાંબા વાળ તમને ગમે છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળ મને ગમે છે.
તો કપાઈ નાખ.
લાંબા વાળમાં ચોટલો વળે છે અને ટૂંકા વાળમાં ચોટલો નહીં વળતો.
તારે જે કરવું હોય એ કર, તને ગમે ને એવા કપાય.
તમને તો મારામાં રસ જ નહીં. બીજાના વાળ જોઈને એમ કહો છો કે સરસ લાગે છે.
બીજાના સારા લાગતા હોય ને તો જ હું કહું સારા લાગે છે એમ.
તો મારા ના કહીએ કહો.
હું કહું એ તારે કરાવું નહીં તો શું લેવા મને પૂછું છું?
એ તો મને ગમે ને એવા જ કપાવાની હતી. હું ખાલી જ તમને પૂછતી હતી.
વાહ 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 વાહ, જોરદાર હો ભાઈ.